ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું D.A. Pampaniya ભૂગોળ ધોરણ 12ની અંદર પ્રકરણ નંબર 4માં આપ સૌ વિદ્યાર્થીનું ફરી એકવાર અમારી ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે છેલ્લે જે વાત કરી માનવીની તૃતીયક, ચતુર્થક અને પંચમ પ્રવૃત્તિ અંગે, એમાં તૃતીયક પ્રવૃત્તિની અંદર સેવા કોને કહી શકાય, સેવાના વિભાગો કયા છે, અને હવે આપણે આ પ્રકરણની અંદર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે એ છે સેવાઓના મુખ્ય વિભાગો. તો અહીંયા જે સેવાઓના મુખ્ય વિભાગો આપેલા છે, આ બધી જ સેવાઓ એ માનવીને આપી શકાય તેવી ત્રીજા નંબરની પ્રવૃત્તિની અંદર એનો સમાવેશ કરવામાં આવ્યો છે. ઘણી બધી સેવાઓની ડિટેલ માહિતી તમે બધા જાણતા હશો, છતાં આપણે અહીંયા માહિતી આપણે જોઈએ. તો આવો શરૂઆત કરીએ સેવાના મુખ્ય વિભાગો. એમાં પહેલો જ છે વ્યાપાર વિષયક સેવાઓ. મિત્રો, વ્યાપાર જેને આપણે વેપાર અને વાણિજ્ય શબ્દ એનાથી આપણે ઓળખીએ છીએ કે વ્યાપારને પણ આપણે માનવીને આપી શકાય તેવી સેવાના વિભાગની અંદર સમાવેશ કર્યો છે. શું કામ? તો કે કોઈ પણ વસ્તુની જ્યારે તમે બજારની અંદર ખરીદી કરવા માટે જાઓ છો, એટલે કે વ્યાપારી પ્રવૃત્તિ સાથે કોઈ લોકો જોડાયેલા હોય, તો ત્યારે આપણે નાણાકીય એટલે કે વેપાર વાણિજ્ય આપલે જે આપલે થાય છે ગ્રાહક અને વ્યાપારી વચ્ચે, તો એ ગ્રાહક અને વ્યાપારી વચ્ચે જે વસ્તુની આપલે થાય છે, પહેલા સમયની અંદર મિત્રો, પ્રાચીન સમયની અંદર વસ્તુ વિનિમય પ્રથા હતી. વસ્તુના બદલામાં વસ્તુ લેવી અને વસ્તુ દેવી. દાખલા તરીકે કોઈ ખેડૂત છે એ પોતાના ખેતરની અંદર બાજરો પાકે છે, તો બાજરો છે એ વ્યાપારીને આપે છે અને વ્યાપારીને ખાંડ આપે. આ એક વસ્તુના બદલામાં વસ્તુ લેવી, વસ્તુ વિનિમય પ્રથા હતી. એ વસ્તુ વિનિમય પ્રથા હવે નાબૂદ થઈ છે અને હવે આવી છે વ્યાપાર વિનિમય, એટલે કે વસ્તુના બદલામાં, એટલે કે નાણાકીય વ્યાપાર વિનિમય પ્રથા તરીકે આપણે જેને વસ્તુના બદલામાં વસ્તુ લેવી એ પ્રથા ગઈ, નાણાકીય પ્રથા તરીકે અત્યારે આપણે એને ઓળખીએ છીએ. તો વ્યાપાર વિનિમય પ્રથા તરીકે આપણે એને ખાસ એ સેવાના વિભાગોનો સમાવેશ થાય છે કે જે વ્યક્તિઓ વસ્તુ ખરીદી કરે છે, નાણાં ચૂકવીને જ્યારે જે વસ્તુ આપણે પ્રાપ્ત કરીએ છીએ તેવી સેવાઓને આપણે વ્યાપારના વિભાગની અંદર મૂકવામાં આવી છે. મિત્રો, આને પણ સેવાનો વિભાગ કીધો છે. પછી ભલે તમે 1 રૂપિયાની વસ્તુ લેવો કે 1 લાખ રૂપિયાની વસ્તુ તમે લ્યો છો, તો ત્યારે એ વેપાર વિષયક સેવાના વિભાગની અંદર એ તૃતીયક પ્રવૃત્તિની અંદર એનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ વાત. બીજી આવે છે પરિવહન સેવાઓ.
વાહન વ્યવહાર, કોઈપણ સામાનને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા લાવવા માટેની સરકાર દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે તે સેવાઓને આપણે, એ પછી સરકારી હોય, પ્રાઇવેટ હોય કે કોઈ પણ વ્યક્તિગત હોય, તો એવી સેવાઓને આપણે પરિવહન સેવા તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે તમે અહીંયાથી રાજકોટ જવું છે તો રાજકોટ તમે બસમાં જાઓ છો, તો બસમાં જવા માટે સરકારે જે સરકારી બસનો ઉપયોગ કરીએ છીએ આપણે, તો એ પરિવહનની સેવા તરીકે ઓળખવામાં આવે છે. બીજું કે તમે ટ્રાન્સપોર્ટિંગ કરો છો, જે કોઈ વસ્તુ તમારે ઘરે કોઈ સામાન લાવવો છે તો સામાન લાવવા માટે ટ્રાન્સપોર્ટ વાહનનો ઉપયોગ આપણે કરીએ છીએ, તો એ પણ પરિવહનની સેવાની અંદર એનો સમાવેશ થાય છે. ટૂંકમાં આપણે કહેવું તો કે માલ સામાનની આયાત નિકાસ કરવામાં વ્યાપારી સેવાની જગ્યાએ હવે પરિવહનની સેવાઓ આપણે કે જે કોઈ પણ વ્યાપાર કર્યો છે, દાખલા કે કોઈ ગ્રાહક શહેર સુધી જાય છે અને શહેરમાંથી કોઈ વસ્તુ ખરીદે છે, બોરીબંધ કોઈ વસ્તુ ખરીદે છે, તો એને એના ઘર સુધી લાવવા, જે વ્યાપાર કર્યો છે એને ઘર સુધી લાવવા માટે પરિવહન સેવાની જરૂરિયાત ઊભી થાય છે. અને એ પરિવહન સેવાનો જ્યારે ઉપયોગ કરવામાં આવે તો તેવી સેવાઓને પણ આપણે ભૂગોળની અંદર માનવીને આપી શકાય તેવી સેવાના વિભાગની અંદર એનો સમાવેશ કરવામાં આવ્યો છે. એ પરિવહન સેવાઓ થઈ. એના પછી આવે છે સંચાર સેવાઓ, કમ્યુનિકેશન, પ્રત્યાયન એવા શબ્દથી આપણે એને ઓળખીએ છીએ કે દાખલા તરીકે કોઈ પણ એક વાહન વ્યવહારની વાત આવે, સંચાર માધ્યમોની વાત આવે, તો આ બધી સેવાઓ મિત્રો વિભાગ 3ની અંદર એટલા માટે ઉલ્લેખ કર્યો કે બધી સેવાઓ આપણે આપી શકાય. દાખલા તરીકે તમે જે મનોરંજન મેળવો છો, એટલે કે ટીવી ઉપર જે સમાચાર જુઓ છો, વર્તમાનપત્રો તમે વાંચો છો, એક જગ્યાએથી બીજી જગ્યાએ તમે મોબાઈલ દ્વારા વ્યક્તિને કોન્ટેક્ટ કરો છો, આ બધી સેવાઓને આપણે સંચારના વિભાગની અંદર મૂકવામાં આવી છે, જેને કમ્યુનિકેશન શબ્દ બોલવામાં આવે છે. ગુજરાતની અંદર એને પ્રત્યાયન શબ્દથી આપણે ઓળખીએ છીએ. એટલે માહિતીની આપલે કરવાની સેવાઓને આપણે સંચાર સેવા તરીકે ઓળખવામાં આવે છે. આ ખાસ યાદ રાખજો. તો એને માહિતીની આપલે એક જગ્યાએથી આદાન પ્રદાન જે થાય છે તો તે સેવાઓને પણ વિભાગ 3ની અંદર વર્ગીકૃત કરી છે. એના પછી આવે છે હવે મનોરંજન સેવાઓ. પહેલા વિભાગની અંદર આપણે જોયું કે માનવીને આપી શકાય તેવી સેવાઓની અંદર મનોરંજન સેવાઓનો પણ સમાવેશ થાય. મનોરંજન સેવા એટલે ફિલ્મ છે, પછી નાટકો છે, ચલચિત્રો છે, પોસ્ટરો છે, ચોપાનિયા છે. ટૂંકમાં વ્યક્તિને કોઈ મેળા, મંડપ, ઉત્સવો, નાટકો દ્વારા, ફિલ્મો દ્વારા જે સરકાર દ્વારા મનોરંજન પૂરું પાડવામાં આવે છે અથવા કોઈ ખાનગી સંસ્થાઓ દ્વારા જે મનોરંજન પૂરું પાડવામાં આવે છે, તો તેને પણ આપણે મિત્રો મનોરંજનની સેવા તરીકે એને ઓળખવામાં આવે છે. આ બધી સેવાઓ એવી છે કે જે વ્યક્તિને આપી શકાય તેવી સેવાઓ, એની અંદર નાણાં ચૂકવવા પડે છે. નાટક જોવા માટે, ફિલ્મો જોવા માટે, પેપર ખરીદવા માટે, ચલચિત્રો જોવા માટે, કોઈ પણ ગાર્ડન, બાગ બગીચાની અંદર જવા માટે કે કોઈ ગેમ્સ રમવા માટે કે એ બધી જે મનોરંજન ટૂંકમાં સરકાર પૂરું પાડે છે, આ સેવાઓને પણ વિભાગ 3ની અંદર મૂકવામાં આવી છે અને એને મનોરંજનની સેવા તરીકે ઓળખવામાં આવે છે. આ વાત થઈ. હવે આવે છે એના પછીનો મુદ્દો, વાણિજ્ય સેવાઓ.
વાણિજ્ય, જાહેર ખબર હોય, અખબાર હોય, તો એ કોઈ મદદરૂપ થતી સેવા એટલે કે વાણિજ્ય સેવાઓની અંદર ખાસ જાહેર ખબરની વાત આવતી હોય, કોઈ સરકારી જાહેરાતો હોય, કોઈ નગરપાલિકા છે, મહાનગરપાલિકા છે, કોઈ શહેરોની પ્રદૂષણની સમસ્યા એ અંગેની કોઈ લોકોને જાગૃત કરવાની વાત આવે, કોઈ મોટા રોડ ઉપર કે કોઈ ચાર નાળા જે ભેગા થતા હોય કે ચાર રસ્તા ભેગા થતા હોય એવી જગ્યાએ આ સેવાઓ ખાસ પોસ્ટર લગાડવામાં આવે છે, તો તેવી સેવાઓને પણ આપણે વાણિજ્ય સેવા તરીકે ઓળખવામાં આવે છે. આ વાત થઈ મિત્રો વાણિજ્ય સેવાઓ, જાહેર ખબર, વર્તમાનપત્રો, બેન્કિંગ, નાણાકીય સલાહકારો, જે વકીલો, આ બધા જે લોકોને જે સેવા પૂરી પાડે છે તો એ સેવાના વિભાગની અંદર વાણિજ્ય સેવા તરીકે એને ઓળખવામાં આવે છે. આ વાત થઈ. હવે આવે છે એના પછીનો જે મુદ્દો છે અને એ છે સ્વાસ્થ્ય અને શિક્ષણ. મિત્રો, ભારત દેશની અંદર અને ખાસ જુદા જુદા સ્ટેટોની અંદર એને સ્વાસ્થ્ય અને શિક્ષણની સેવાને આપણે પ્રાથમિક વિભાગ એટલે કે પહેલી જેને મહત્વ પ્રાયોરિટી વધારે આપવામાં આવી છે કે શિક્ષણ અને સ્વાસ્થ્ય. આપણે માનવ વિકાસની અંદર એ ભૂગોળની અંદર જોઈ ગયા નેક્સ્ટ એક પીરિયડની અંદર કે માનવ વિકાસની અંદર ત્રણ બાબતો આવરી લીધી, એમાં સ્વાસ્થ્ય અને શિક્ષણની વાત આવે તો આ પાયાની સુવિધાઓ છે અને પાયાની સેવા છે. તો સ્વાસ્થ્ય અને શિક્ષણ મળી રહે, દરેક લોકો તંદુરસ્ત જીવન જીવે, કારણ કે તંદુરસ્ત વ્યક્તિની અંદર તંદુરસ્ત શિક્ષણનું ઘડતર ક્યારે કરી શકાય કે વ્યક્તિ જો તંદુરસ્ત હશે તો જ એ રાષ્ટ્રનો વિકાસ કરી શકવાનો. વ્યક્તિ જો બીમાર હશે એટલે કે શારીરિક રીતે સશક્ત નહીં હોય, એનું સ્વાસ્થ્ય ખરાબ હશે તો એ વિકાસ કરવાનો નથી, એ વિકાસ કરી શકવાના નથી. એટલે એવી સેવાઓને આપણે સ્વાસ્થ્યની સેવા તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને બીજું, સરકારની પ્રાથમિકતા એ છે કે છેવાડાના ગામડાની અંદર રહેતા લોકો, જંગલ વિસ્તારની અંદર રહેતા લોકો, પહાડી વિસ્તારની અંદર રહેતા લોકો, આ બધા જ લોકોને શિક્ષણની સેવાઓ પૂરતા પ્રમાણની અંદર મળી રહે. દરેક ગામની અંદર એક પ્રાથમિક શાળા હોય અને 30 વિદ્યાર્થી દીઠ એક શિક્ષક હોય એવી જે ઝુંબેશ સરકારે હાથ ધરી છે અને દરેક ગામડાની અંદર એક ઉત્તમ પ્રકારનું શિક્ષણ મળી રહે એના માટેના શિક્ષક પ્રોવાઈડ કરવા, એના માટેની શાળાઓ પ્રોવાઈડ કરવી, એના માટેના ભૌતિક ઉપકરણો પૂરા પાડવા, આ બધી સેવાઓને આપણે શિક્ષણની સેવા સાથે સાંકળી લીધી છે. તો આ બંને સેવાઓ વિદ્યાર્થીઓ, સ્વાસ્થ્ય અને શિક્ષણ, એ પણ સેવાના મુખ્ય વિભાગ તૃતીયક પ્રવૃત્તિની અંદર એનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ વાત. હવે એના પછી આવે છે સમાજ કલ્યાણને લગતી સેવાઓ. સમાજનું કલ્યાણ કઈ રીતે કરી શકાય, સમાજની અંદર નબળા વર્ગના લોકોને થતા અન્યાયો, ગરીબ એટલે કે બેલો પ્રોપર્ટી લાઇન, જે ગરીબી રેખા નીચે જીવન જીવી રહ્યા છે તે લોકોની સમસ્યાઓ, આ બધી સમસ્યાનું સમાધાન કઈ રીતે કરી શકાય, સરકાર એના માટે શું કરી શકે, કયા પગલાં લેવા જોઈએ કે સમાજનું કલ્યાણ થઈ શકે. વિધવા પેન્શન યોજનાની વાત આવે કે પછી બાળ લગ્ન પ્રતિબંધક કાનૂનની વાત આવે, આવી ઘણી બધી સેવા સમાજની અંદર જે બદીઓ છે એ બદીઓ દૂર કરવાની વાત આવે તો એના માટે એ બાબત ધ્યાનમાં લઈને સમાજનું કલ્યાણ કઈ રીતે થાય તેવી સેવાઓનો સમાવેશ પણ વિભાગ 3ની અંદર મૂકવામાં આવ્યો છે. અને છેલ્લો મુદ્દો મિત્રો જોઈએ, નાણાકીય બચતો માટેની સેવાઓ. ખાસ વીમો છે એ નાણાકીય અને મ્યુચ્યુઅલ ફંડો છે. આપણે અત્યારે ઘણા બધા પ્રકારના મ્યુચ્યુઅલ ફંડો એ બજારની અંદર અવેલેબલ છે. તો નાણાકીય બચત કઈ રીતે કરી શકાય, લોકો ને પોતાનું આર્થિક પરિસ્થિતિ કંગાળ ન થાય એના માટે સરકાર જ ઘણી બધી કંપનીઓ છે કે વીમા કંપનીઓને પ્રોત્સાહન આપે છે. અને એ વીમા કંપનીઓ કોઈ પણ સ્વાસ્થ્યને લગતા વીમા હોય, કોઈ એક્સિડેન્ટલી વીમા હોય, કોઈ પણ મ્યુચ્યુઅલ ફંડો હોય કે જે એક ટીપે ટીપે સરોવર ભરાય એક કહેવત છે આપણે, તો એ ધીમે ધીમે એ પોતાનો ડેવલપ કઈ રીતે કરી શકે અને એ એની જે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ છે, આજના મોંઘવારી જમાનાની અંદર વ્યક્તિ પોતાના કુટુંબનું ભરણ પોષણ અને એના દીકરા દીકરીના લગ્ન સમયે જ્યારે એ સેવાઓ, એ નાણાકીય બચતની સેવાઓ અને ખાસ વીમા માટેની જે સેવાઓ છે એ પણ તે કામ લાગી શકે છે. તો આટલા વિભાગો છે મિત્રો, સેવાના મુખ્ય વિભાગની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. આ વાત આ પીરિયડની અંદર આપણે અહીંયા પૂરી કરીએ છીએ. આ મુખ્ય સેવાના વિભાગો છે, આટલી વિગત અહીંયા ચર્ચા કરી. નેક્સ્ટ પીરિયડની અંદર જ્યારે મળશું ત્યારે વધારે મુદ્દાઓ સાથે ચર્ચા કરીશું. આભાર, ધન્યવાદ.